હા, બોર ચાલુ કરી દીધો. હવે તો પાણી પી લઉં છું, પછી સાઈડમાં મેલવા દે. હા, કાલ ચાલો. અલા જેઠાલાલ, ચમ બે દાડાથી દેખાતા નતા?
હા, એ તો મારા આટું નહીં ગયો તો.
હવે ચમ આજ બોર સામે ભૂલા પડ્યા?
એ તો મારે છે ને કલાક પછી મારે ખેતરમાં પાણી વાળવું હતું.
અલ્યા બધું મળશે પણ પાણી નહીં મળે તમારે.
ચમ?
આજે બીજા વાહમાં આલી દીધું પાણી.
હા, બીજા વાર હું આખો દાડી હેડવું હતું, નાકા હું સરપંચ ને બોલીને આવ્યો, તમારો ઓપરેટર ઓપરેટર માંથી કાઢી નાખાયું.
હારું હેડો.
સારું, આજ તો કોઈ પાણીનો મેળ પડ્યો નહીં, પણ કાળ મેળ પડે તો વાત.
લે જેઠાલાલ, ચમ હમણાં તો ગમો દેખાતા નહીં?
હા, એ તો મારા આઢું નહીં ગયો તો.
તો હમણાં ક્યાં ગયા તા બોરોમાં?
એ તો ઓલા બોર ઓપરેટર પાસે ગયો હતો.
ચમ
પાણી માર મારા ખેતરમાં પાણી વળાવવા.
હવે વળાયું?
ના, એ તો કે અમાર ઓલા વાહમાં પાણી ચાલુ છે.
આજ તો નહીં મળ પડે એમ.
હા, પણ મેં કીધું કે ઈ વાહમાં આખો દાડી પાણી ચાલુ રાખજો, ના હું સરપંચને બોલે ને તમને બોર ઓપરેટર માંથી કઢાયું પા.
ઓમી જો એ વધારે ગરમી કરે હે ને ઘટાડવાનો હે.
હલકે વધારે ગરમી કરે ને તો આપણે બે આપણે આખા ગામના ભેળા થઈને અહીંયા ઘટાવો.
હવે
સારું, અને હું હું હાલ ઘરે જાઉં, પછી બપોરે ખાઈને નાઈને પછી આવું તમારી.
સારું.
હો.
મારું બેટું જેઠાલાલે જ પોણી આલી નહીં, પણ હું એકવાર પૂછતા મને આલે હે. આ બોર તો ચાલુ હે, પણ ઓપરેટર ચમ તો દેખાતો નહીં? લે હાથ બેહી ગયા, પાણી પીવા જતો પહેલા. બોર તો પાણી તો બેઠું છે હો. હવે ઓલું કરે ભાલતા કજા ગોળો થઈ ગયો. લે ઓપરેટર તો આવી ગયો કે. લે ઓપરેટર ઉભો થા. લે એ તું તો મફતનો પગાર લે.
અલ્યા એ ઊંઘ ના બગાડ.
કોઈ કોઈ કોમ ધંધો નહીં, બસ આટલા એ હુઈ રહ્યો હોય. સરપંચને કે મને પગાર આલો, પગાર આલો. સરપંચ તો મફતનો જ પગાર આલે હે.
અલ્યા બોર ચાલુ કરવા કોઈ નતું આવ્યું, તું તું આવ્યો તો બોર ચાલુ કરવા. આ ફુવારા વાળા દેખ, તારો બા આવ્યો તો ફુવારા વાળવા.
તો ફુવારા ચાલુ કરી તો હુઈ રહેવાનું એટલે
તો કોમ ના હોય તો હું જાઉં જ ને.
ઈ ભાળવા ના જવું પડે કે ફુવારા કેટલા ચાલુ શું થાય હે ઈ.
એ ફુવારા એ ધોરણ રાખવાની હોય.
ના, તમે ઓપરેટર તમારે જવું પડે.
અમારે બોર ચાલુ કરી બંધ.
ના એ બધું પડતું મેલો. હા, મને અડધો કલાક ચડી આલશો પાણી?
ના, પાણી નહીં મળે. આ તમે બધાને શું ધાર્યું? એક જેટીઓ આવે ને હવે તું આવ્યો હે લોહી પીવા.
ના, પાણી તો તમારે આલવું જ પડશે.
પાણી નહીં આલું મારે.
તો હું સરપંચને બોલે લાવ્યો.
સરપંચ હું સરપંચ ના બાને બોલાવી નહીં જા.
હવે તમે સરપંચના ભાવ ઉઠી જાઓ.
હા
હવે હું નહીં કમો. હવે તમે ઓપરેટર માંથી ઘટાડા વગર ના મિલો.
હારું, જા જા ને હમણાં ઝઘડો થઈ જાય આપડે બે વચ્ચે.
એટલે એ એટલે વળી તું ઝઘડો કરવાનું કેમ કે
અલ્યા એ તું કેમ બોલ એલા એ
ગરમી નહીં કરવાની.
અલ્યા જે જો તો હરદીડા
એટલે કાળુ બાબુ જોતો હોય બોર ઓપરેટર પાસે પાણી વાળવાનું કહેવા.
તો શું કર્યું? બો તારે ખેતરમાં પાણી વાળ્યું?
ના, એ તો દાદાગીરી કરે, મને બે થાપુ મારીને પાણી વાળવાનું સુખી ના પાડી.
તામાં બોલતા જ નહીં આવડતું. હું હમણાં આવું ને તો બાળને મારા ખેતરમાં પાણી વાળીને જ આવ્યું એક હજાર.
કાળુ બા, તમે હવે કંટા હોય, તમારી ઇજ્જત નહીં કરે.
અલ્યા મારી જ અલ્યા ગોમના મુખી બેસી રહી, ખબર છે?
સારું તો જોતા હો તો.
ઓપરેટર ઓપરેટર તારો બા આવ્યો.
એટલે કયો આયો?
ફોકટનો પગાર લે સરપંચ ભાઈ, કોઈ કામ ધંધો કરતું નહીં
અલે હા, તરત ભાઈ બોલ ચાલુ કરીને હોય આને ઊંઘ્યો તો કાલુ બાબા.
તો તને ખબર નહીં પડતી? એ બધી વાત પડતી મેલ.
હા,
હવે મારા ખેતરમાં આજની તારી પોણી વાળશે તું?
અલ્યા કાલુ દાદા, મારે તમને પાણી આલું તો હવે નથી આલું.
કેમ
માર માર બા ઉધી તમે ચમ બોલે એટલે
તાર પોણી વાળવું જ નહીં?
નથી આલું.
નહીં વાળવું જ તો હવે તું એ જોઈ લેજે.
ના લો તાર તો.
તું એ હવે જોઈ લેજે, હું સરપંચને લઈને આવ્યો.
હા હા, જો જો સરપંચ ને સરપંચ ના બાણે લઈને આવજો.
તું એ જોઈ લેજે હવે.
જો વાત નહીં દેતા કોઈ.
હા જેઠાલાલ,
હા રીડા હું કે?
હા, તમે મને પેલી નથી કીધું ઓપરેટર વાળી વાત?
હા
હું ગયો તો પણ મને એની ના પાડી.
હા, તો હું છે સરપંચ બીજો હું તે માર પાસે આયા હો.
એટલે એમ કહું કે આપી બે ભેગા થઈને પેલા સરપંચ પાસે જતા હો.
ચમ?
એટલે એની વાત નહીં કહેવાની.
હા તો હેડો, આ કોમ તમારે સારું બાકી મિલી ના હું હેડો.
એમ તો કોઈ અમારે તો કોઈ કામ જ નહીં, તમારે એકલાને જ કામ ભરી રહ્યું એટલે.
તો તમારા ઘરે હું તમારે તે બાયડી હતી, તમારા ઘરે હું કોમ હોય?
હા, બાયડી છે એટલે જ તો કામ છે. બાયડી તો કોઈ કામ કરતું નહીં, અમને કામ કરાવે.
શું કોમ કરાવે?
લો હેડો,
હેડો. લાલા હું તને જે જગ્યા લઈને જતો એ મજા આવી જઈ.
હવે
કાલ આપણે ફરીથી એ જગ્યાએ જાઓ.
હારું. જેઠાલાલ જેઠાલાલ જ્યાં હેડ્યા?
અમે સરપંચ બહાર દો.
ચમ સરપંચ પાસે ફરિયાદ કરવા અમે.
આ ક્યાંની?
શેની ફરિયાદ?
આ ઓપરેટરની.
ઓપરેટર તો હું આવું?
ના, તમે વાતમાં ખબર છે તમને?
ના,
તો શું કરવા આવું હે?
અમે કીધું તમાર ભેળા હેડ્યા તો.
ના, એ તો અમે અમારી રીતે ના હબા.
હેડે આવો.
એ હારું.
હારું.
લે સરપંચ, જે હેડ્યા
હા, એટલે આ તો ડીસા તાલુકામાં કામ હતું, અહીંયા જવું.
તો હવે એ રહેવા દે ને, અમે કોઈ હેડો.
છે
પેલા ઓપરેટરની ફરિયાદ લઈને આઈએ હેડો.
ચમ
ઈ જેન કોઈ પાણી વાળતો નહીં, ઊંધું ઊંધું પાણી વાળા હે.
ચેન ચેન
અને મી અને મી ઈયન કાલ કીધું તું પાણી વાળવાનું, તો
ચેન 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 કીધું તું પાણી વાળવાનું.
આ
મેં કીધું તું ઈયન પાણી વાળવાનું, તો ઈ તો કે અમારે આમાં આમાં ચાલુ એટલે પાણી નહીં આલું હું.
હા, મને ના આલ્યું ને કાળુ ભાને ના આલ્યું અને ગરમી કરે, ઉપરથી મન બે થાપુ મારીને કાળુ ભાન તો બજારનો ધોકો દીધો.
અલા મારો રાખેલો ઓપરેટર ખોટો ન પડે.
અને તમને કે ખબર હે, એમ કે સરપંચ ના બાન લઈને આવો તોય નહીં બીવાતો.
હ અલા હેડો હેડો હાથ દો.
લો હેડો, આજ તો ઘાટી નાખો આજે.
હેડો.
અલ્યા અલ્યા અરજી નહીં પડ્યો, સાલું બોર નહીં પડ્યો.
સાલું તો પડ્યા પણ ઊંધું ઊંધું પાણી વાળે. અમે કહો તો અમને પાણી આલતો નહીં. બે દાડા પહેલા કીધું પાણી આલતો નહીં અને કે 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 મારે તો હું જે આલશું એ જ પડી જાહે.
લે હડો, ઓપરેટર ની ધૂળ કાઢી નો.
લે હેડો.
હડો.
હેડો.
અને પાછા વધારે આ તો આને ધૂળ કાઢી નાખો. હેડો.
લે ઓપરેટર ઉઠે,
લે ઉભો થા.
એટલે કયો આયો પાહો બગાડવા?
ઉભો થા, ઉભો થા.
એટલે સરપંચ સાહેબ તમે આયા? બેહો બેહો સરપંચ સાહેબ.
અમે તો આવશે પણ આ ગામ વાળા ફરિયાદ લઈને આવે છે બોર બાબતે.
શું ફરિયાદ લઈને આયા? એટલે બોલ બાબતે જો સરપંચ સાહેબ, ઈયન સોમવારનો વારો મેં આલ્યો, પણ મંગળવારે પોણી મોગવા આવે ને ઈયન રવિવારનો દાડો આવે ને શનિવારે મોગવા
પછી તો ના ચાલે.
સોમવારે હું હાજર નતો સાહેબ.
આવે
તો પણ સોમવારે ના આવે તમારી ભૂલ કહેવાય.
ને ઈયન રવિવારનો વારો આવે શનિવારે આવે પોણી મોગવા, તો શું કરું?
પણ મારે રવિવારના રહેવાનું હતું ગોમ ને એટલે શનિવારે આવ્યો તો હું.
અને વગર ટાઈમે પાણી નહીં માગવાનું.
હા, કલાક કલાક પોણી મોગવા આવશે. કલાક મારા સાઈડ છોડજો. સાહેબ મારે સરપંચ સાહેબ મારે હવે બોર બંધ કરવાનો ટાઈમ થઈ ગયો, બંધ કરીને આવું.
તો મારા ડીસા ના નતું આયરા વગર ઓકના લઈને આવવામાં આવેલા. મેં નતો કીધું કે મારો ઓપરેટર સાચો હોય, સાચો હોય હોય.
આયા પોણી મગવા.
હેડો હેડો હેડો.
હેડો સરપંચ સાહેબ.
તમે બોર બંધ કરી.